તો એ ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે આવી ગયા છીએ અત્યારે નીચે, ઉપર સુતા હતા પેલા કે આનો અમે અત્યારે કેમેરામેન છે કાળુ. અને અત્યારે અમે જઈ, ક્યાં જઈ?
માતાજી.
માતાજીના મંદિરે. બાય બાય નહીં, અહીંયા કાપવાનું હે. હાવ નથી કાપી નાખ્યું ને તે? દાદા, કાળુ, કાનો, હું અને મામા, 1, 2, 3, 4, 5, 5 જણા જઈ ટોટલ ગાઈસ. ને નાઈ લીધું એ, ખાઈ લીધું એ, ચા પાણી પીવાઈ ગયા હે. કાં કાળુ? હું ને કાળુ ઉપર સુતા હતા. આ તો પછી નીચે આવતો રહ્યો, થોડીક વાર સુતો જ નહીં. અત્યારે જઈ મંદિરે, રસ્તામાં આપણે મળીએ.
Okay, let's go.
Finally guys, પહોંચી ગયા છીએ ઘરે ને આપણી બાજુમાં છે કાનાભાઈ.
ગાઈસ.
અને ભાઈ, એનાથી આગળ તો બોલ બીજું કંઈક. કાળુભાઈ હજી ઘરે પહોંચ્યા નથી કા?
યો.
કાળુ સિંગ આવી ગઈ છે. સારું, તો હવે ખાઈ લઈ, પછી મળીએ. તો ગાઈસ, અત્યારે અમે જઈ છીએ, ક્યાં જઈ છીએ? કોકા મામાના ઘરે. તો ગાઈસ, કુકા મામા જાય છે અત્યારે વાડીએ ટ્રેક્ટર લઈ. હાય. તો ફાઇનલી ગાઈસ, ભાવેશ મામા પણ આવી ગયા છે.
મામા આવી ગયા, બરાબર.
અને નૈમિષમાં નીચે બેઠો હોય.
કુવાનો વ્યૂ જોવો આપણે.
તો ફાઇનલી ગાઈસ, આવી ગયા છે ઘરે અને કાને અહીંયા દાદા આગળથી આ પડીકું લઈ લીધું છે. દાદાને ખાવા દે. રિયા હે, તું રિયો?
રામ.
હું રિયો?
સોમવાર.
આજ ક્યાં સોમવારે?
શનિવાર.
<laughs>
जबान टूट गई यार।
ઓય ઓય, क्या कर रहा है, क्या कर रहा है, क्या कर रहा है?
मार मार।
દાદા પૂનમ રિયા, પૂનમ રિયા ને? આ છે રેખા મામી.
મને દે.
અહીંયા ગરમી નો થાય તું?
હા હા.
હાલો આપણે મળીએ વાડીએ જઈએ ત્યાં, ત્યાં લગી સુઈ જાય. Bye bye.
Bye bye.
તો હે ગાઈસ, પાછા આરામ કરીને પાછા જાગી ગયા છીએ અને થોડોક આવ ચા પાણી પી લીધા છે અને અત્યારે વાગ્યા છે 5 ને કાનાભાઈ, આપણા કાળુભાઈ અને આપણે જાય છીએ અત્યારે વાડીએ. હાલો તો હવે વાડીએ જઈને મળી. તો બોલ તો ખરી પછી કેવું કંઈક. હાલો તો આપણે મળીએ વાડીએ. સુભાષના ઘરે જવાનું અહીંયાથી. પછી તારે શું કરવાનું હે?
ટફન ટફન ન ખાવાનું.
આને ટફન નખાવા જવાનું. હાલો તો પેલા વાડીએ જતા આવીએ. માં કણે સંધ્યા કઈક કાપે હે જોરે દેખાઈએ જવું આ રહી.
વાટ હે.
તને નો દેખાય કાના.
વાટ હે. બિચારું ભૂલવું હે.
અને રેખા મમ્મી, ખમા મમ્મી બે વાં કણે. જો ઓલું હે એ સુભાષનું ઘર હે. હમણાં થોડીક વાર અહીંયા આટા ફેરા મારીને પછી સુભાષના ઘરે છે. અહીંયા વજ છે પાછળ કાં. આ તો આખો ભર્યો એલા. નાવું હે?
ના.
કાનો નથી નાયો એટલે ના હે.
મેં એક વાર નાયો.
આ ગાઈસ કુંડી છે
બાઈગન.
અને આ બદામનું ઝાડવું છે. એની બાજુમાં રહ્યું ઈ જાંબુનું હે ને.
હા.
અને એની બાજુમાં જામફળ.
ના સાયકલ.
આ કાનાભાઈની સાયકલ. ઓલું રહ્યું ઈ જામફળ હે ને, એ જામફળ હે, આ જામફળ હે, આ જાંબુ હે. આમાં બદામ હે કાચી છે પણ.
મન
અરે યો ગાઈસ, તો આમાં દેખાય તો આવી રહ્યો જો ગાઈસ મધ, મધપૂડો. આ ત્રણ કા નાના
એ ખબર.
લે, આય નાના બે જેવો. આય નાનું હે, આય નાનું હે.
આ બાજુથી સારું આ ઠેઠ લગી છે આવડવા.
હમ.
આ લેમ્પ
રાતે દેખાય કોઈ અડી નો. મારા ગળા.
આ ઓલું
નેપિયન સુરબાવર ચાલ
સરખો.
સરખો નળિયું લાંબી કરવાનું મશીન,
મેશિન
આવડી આ નળિયું. હાલો તો ગાઈસ, હવે જઈએ આપણે સુભાષના ઘરે અને કાલે આપણે જવાનું છે રાજકોટ. સવારે વહેલા પહોંચી જવાનું છે, એટલે વહેલા તો નહીં, 10-11 વાગે પહોંચી જવાનું, વહેલા અહીંથી નીકળી જવાનું ટૂંકમાં. હાલો તો કાના કેદી આવું તારે
પમદી
રાજકોટ?
બંદી બંદી.
પમદી ખોટાડો. પીલો આવ્યો નહીં કા?
હમ.
પીલો નો આવ્યો ગઈશ, પછી ક્યારેક અમે ભેગો થાય ત્યાં. તો આપણે બ્લોગ અહીંને એન્ડ કરી નાખી. બ્લોગમાં કંઈ ખાસ જાજુ હતું નહીં, આ તો શું કહેવાય એમને જસ્ટ એમ આમ આવ્યા હતા મામાના ઘરે તો બ્લોગ ઉતારી નાખ્યો. ઓલું કોને
હા પપ્પા.
વાં કણે જો આશા મામા. હાલો તો બ્લોગ કરી નાખી એને એન્ડ અને આપણે મળીએ રાજકોટ જઈને. તબ તક કે લીએ બાય બાય, મળીએ નવા વિડીયોમાં.